ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો, સાથે રાજકોટ ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા મૃતકોને બે મિનિટ મૌન પાડી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુની તસવીરની ઉપસ્થિત આગેવાનોએ પુષ્પ અર્પણ કરી તેમને યાદ કર્યા હતા. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુનો જન્મ ચૌદ નવેમ્બર અઢારસો નેવ્યાસીમાં અલ્હાબાદમાં થયો હતો. સ્વતંત્રતાની ચળવળમાં પણ જવાહર નહેરુનું યોગદાન હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની નીવ પણ જવાહરલાલ નહેરુએ મૂકી હતી, ત્યારે તેવા દીર્ઘદ્રષ્ટા જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જવાહરલાલ નહેરુની તસવીરને પુષ્પ અર્પણ કરી તેમને યાદ કર્યા હતા. જિલ્લા કાર્યાલય ખાતે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર કોંગ્રેસ પ્રમુખ હરીશ પરમાર, નગરપાલિકા વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ, પાલિકા દંડક હેમેન્દ્ર કોઠીવાળા સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પંડિત જવાહરલાલ નહેરુજીની આજે પુણ્યતિથિ નિમિત્તે એમને સાચી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આ દેશમાં આઝાદી પછી સોય પણ નથી બનતી, ત્યારે આ હરિયાળી ક્રાંતિ કોમ્પ્યુટર સુધી, સોશિયલ મીડિયા સુધી આ હિન્દુસ્તાનનું નામ વિશ્વમાં જે ભારતનું નામ રોશન થયું છે, એમાં નીવમાં પાયામાં જો કોઈ હોય તો જવાહરલાલ નહેરુજી છે, જેઓ આ દેશ માટે આઝાદી માટે બારથી તેર વર્ષ જેવું જેલવાસ એમને ભોગવેલો, જેઓ આ હિન્દુસ્તાનના પ્રથમ વડાપ્રધાન છે. આજે એમણે નીવ મૂકેલી ત્યારે આ દેશ પર આખા વિશ્વમાં આ દેશનું નામ છે. એ નીવ પર આજે દુઃખ સાથે કહેવું પડે છે, આજે જૈન એમની પુણ્યતિથિ છે, ના કહેવું જોઈએ છતાં પણ જે નીવ મૂકીને મકાન બનાવેલું છે એમાં કલર બદલીને કહે છે કે અમે બનાવેલું છે, બહુ દુઃખ સાથે આજે એ વાત અમારે કરવી પડે છે. ત્યારે આજે એમની પુણ્યતિથિ નિમિત્તે એમને સાદી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.